શનિવારે ગોંડલ સમાજ ના દિગ્ગજ સામાજિક કાર્યકર્તાઓ દિગ્ગજ નેતાઓ તમામ આની અંદર સાથ સહકાર આપવા માટે આવ્યા અલ્પેશભાઈ કથિરિયા મનોજભાઈ પનારા પાટીદાર સમાજના જીગીસાબેન પટેલ ના તમામ આપણા પાટીદાર સમાજ ને તારલાઓ એની બધા બધાઈને ખબર છે અને આખું પંથક જાણે છે કે ગોંડલની અંદર એસી ટકા પટેલો મતદાન છે વીસ ટકા અન્ય જ્ઞાતિ મતદાન છે કોઈ દી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ આમ આદમી કે બીએનએસ કે બીએસપી માં કોઈ દી પટેલ સમાજનો નેતા ન્યાથી જીતો નહીં અને જીતાડવામાં આવ્યો નહીં જી રીતના અલ્પેશ કથિરિયા નું વરાછા માંથી પાટીદાર સમાજે પત્તું કાપ્યું હતું એ જ રીતના ગોંડલની અંદર અલ્પેશ ઢોલરિયાએ તમામ પાટીદાર સમાજના પત્તા કાપ્યા પેલા ઘરનો પ્રશ્ન હલ કરાય આ સમાજને હું આ મારે તો કઈ સલાહ બલા દેવાય નહીં પણ હું આ મારા મનની વાત કહું છું સમાજને પેલા આપણું ઘર હરખું કરવા જવાય પછી જયરાજસિંહને ગાયરું દેવા જવાય જયરાજસિંહ પાસે ન્યાય માંગવા જવાય એમએલએ હાચા હાછા ગોંડલના પણ પાટીદાર સમાજ એસી ટેકારી હોય એ કોના કહેવાથી ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરે જયરાજસિંહના

અને અલ્પેશ ઢોલરિયા એમ કહેતા કે આ મે જીતાડ્યા પાંચ મત ના આવે તમારાથી ભલામણા હું પાર્ટીએ જીતાઈડ્યા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના કમળ ઉપર જીતા મહેન્દ્ર પાડલિયાને અલ્પેશ ને આ બધા પ્રચાર કરવા આવ્યા હતા ધોરાજી ઉપલેટામાં હું કરી દીધું હું કરી દીધું તમે પટેલ સમાજ માટે તમે શું કર્યું ઈ એમ વાત છે બે ત્રણ રોપા સોંપવાથી વૃક્ષરોપણ કરવાથી કે બે બે પાંચ દીકરીઓ પડ્યાથી સમાજના ગેવાન નથી થઈ જવાતું જયેશભાઈ રાદડિયા બોલવા ગયા તો તમે બધા વાય થી એમ કીધું કે હવે સિંહ ગયો નામ છે ત્યાં નરેશ પટેલ એક નિવેદન નો દીધું એક નિવેદન દીધું હા પટેલ સમાજે સમજવાની જરૂર છે હવે એ પટેલ સમાજના ના દીકરા એ બે દિવસ પેલા જ સમાધાન કરી લીધું તું હમે વાળી પાર્ટી પાસે તો આંદોલન કરવાની જરૂર હું હતી આ સોશિયલ મીડિયામાં ફરકાવાની જરૂર હું હતી આ રીતે સમાજ બદનામ થાય આ રીતે પણ કોઈ સમાજ નો આગેવાન આ બાબતે બોલવા તૈયાર નથી કારણ કે આ ચંદન ના જાડવા ને તમે ઓળખો મારી ના એક જ ચંદન નું જાડવું છે એક ચંદન ના જાડવા ને ઓળખી લો ગોંડલ ની અંદર પાટીદાર સમાજ માટે સુખાકારી નો સૂરજ નો ઉગે ને

અમદાવાદ ની અંદર દિલ્હી ની અંદર પણ કોઈ પાટીદાર આજ એવું નથી બન્યું કે કોઈ આંદોલન વગર કામ થયું હોય આ સમાજ ને તમે બધા એમ છો કે સમાજ સમાજ કરાય છે આવો સમાજ આપણો ખાલી કેન્સર ની હોસ્પિટલો બનાવી કે નકરા ભણવાના સંકુલ બનાવી સમાજ આગળ નો હાલે દસ વર્ષની અંદર ખોડલ ધામમાં તમે કેવો વિકાસ કર્યો એ સમાજ ને બતાવી સ્કૂલ બનવાની હતી ન્યા આ સેન્ટર બનવાનું હતું ન્યા ઓલું સેન્ટર બનવાનું હતું મંદિર માંથી કોઈ કામ કરી ગયું તેમ કરી ગયું આ ભળવાય ના ઈ ચેરમેન હોય કરે સમાજ માટે તમે હું કર્યું સમાજ માટે આ કર્યું ને બધાના ધંધા કર્યા ને ગોંડલ ની અંદર ક્ષત્રિય સમાજ ને પાટીદાર સમાજ ને હામાં હામાં લઈ આવ્યા જોયું તમે પાછી સમાજ ની આપડું કઈ ગોંડલ માં પાછી કોના લીધે અલ્પેશ ઢોલરિયા ના હિસાબે હું તો કઉ છું અલ્પેશ ઢોલરિયા ને પાટીદાર સમાજ માંથી બરખાસ્ત કરો અને અલ્પેશ ઢોલરિયા ને હું જરૂર છે તમારે ગોંડલ માં હું જરૂર છે અલ્પેશ ઢોલરિયા હોય તો જ પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરે ઈ નથી સમજાતું એટલે પેલા આવા અલ્પેશ ઢોલરિયા જેવા જે પાટીદાર સમાજના આગેવાનો હોય ને એને પેલા ઘર ભેગી ના કરો પછી બીજી વાત એમાં સમાજમાં સુધારો આવે આંદોલન કરવાની કાંઈ જરૂર નથી તમે ગોંડલ ની અંદર ગણેશભાઈ વિરુદ્ધ કે પછી જયરાજસિંહ જાડેજા વિરુદ્ધ ગમે પોસ્ટ મૂકો ને કોમેન્ટ કરો એટલે સીધો પટેલ સમાજનો કોઈ છોકરો હોય ને પટેલ સમાજ નો હોય ને એટલે પેલો ફોન કેને આવવાનો અલ્પેશ ઢોલરિયા ને કાંઈ કોક પા કરાવે પેલા ભાઈ રહેવાદીઓ નામ છે થાય તેમ થાય ને તમારું આ થઈ જાય ને તમારું ઓલું થઈ જાય એક વસ્તુ યાદ રાખજો સમાજ જ તમને હંતાડશે અલ્પેશભાઈ નથી ભારતીય જનતા પાર્ટી હંતાડવાની કે નથી કોઈ બીજા એમએલએ હંતાડવાનો તમને તમારો સમાજ જ કામ આવશે ને તમને તમારો સમાજ જ ગમે ત્યાં ફરા રહીશો ને તો હંતાડશે આશરો સમાજ દેહ બાકી જે ખીચા માં ખનખનિયા નહોતા ને તેદી તમને ખબર છે કે હું થાતો ને અત્યારે તમારે પાસે ખીચામાં ખનખનિયા આવી ગયા એટલે તમે કોઈ પાટીદાર સમાજને જવાબ નથી દેતા પણ જે ખનખનિયા ને તે ટાઈમ બધા આવે એમાં બીજી વાત ન હોય એટલી વસ્તુ યાદ રાખવી બીજાની ઘરે હોડી હરકતી જોઈ હોય દાંત કાઢતા હોય ને એ હોડી તમારી ઘરે આવવાની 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 ને આવવાની તમે તમારી જાતને સિંહ માનતા હોય ને તો તમારાથી મોટો સિંહ એ પડ્યો હોય સિંહ વી જ ન હોય ચાલી વરણ હોય સિંહ ભટકાઈ જાય ને તેદી ભૂકા બોલી જાય હું આ યાદ રાખું અને તેથી કોઈના બાપનો કોન્ટેક કામ ન આવે અલ્પેશભાઈ સમાજ જ કાયમ આવે તેદી પાટીદાર સમાજ જ કાયમ આવે બાકી બીજો કોઈ કાયમ ન આવે એટલે ગોંડલની અંદર જી થયુ પટેલ સમાજ એક શીખવા જેવી બાબત છે કે આપણે આપણાને પહેલાં સુધારાય પછી આપણે બીજાની સામે આંગરી કરો પછી કરાય જ બાકી હજી યાદ રાખજો નિખિલ દોંગા વનવે એકવાર ભારતીય જનતા પાર્ટીમાંથી નિખિલ દોંગાને ટિકિટ દેવડાવવા સાટુંથી સમાજ થાવ ભેગો કારણ કે ગુચ્છી ટોક એની કલમ હટાવવા સાંટુંથી સમાજે કાંઈ કરી દીધું નથી એટલે આ એકમાં તો સાથ આપો પછી કાંઈ ઘટે તો કહેજો પણ તમારે એ કરવું નથી કોના બાપની બીક છે ને એ કાંઈ ખબર પડતી નથી એટલે બાધો કુતરા મીંદળાઓની જેમ સમાજના આગેવાનોય ઓળખે છે અને સમાજને બધી ખબર જ છે

બાકી કોઈના બાપની તેવડ નથી કહીથી આમ આગળ વહી જાય ને કોઈક ડબલું માંડી જાય જય સરદાર હજી જાગતા રેજો હજી ગોંડલ ઘણુંય થવાનું છે હજી તો આ ટેલર છે આંબાલાલે બહુ વ્યવસ્થિત આગાહી કરી છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર તૂટે છે પણ એ ઈ નથી કીધું કયા જિલ્લામાં તૂટે છે કયા તાલુકામાં તૂટે છે પણ એ હવે થોડું જોતા રહેજો વેઇટ એન્ડ વોચ નિખિલ દોંગા